હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ હશે. પહેલાં તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશે નવા બ્લોગ સાથે. દેવીભાઈ બેઠા છે. શું કરી દેવું? બા મંદિર જાવું? હે દેવીભાઈને બાલ મંદિરે જતા બોર પડી છે, એટલા માટે દેવીભાઈ બેઠા છે. બાલ મંદિરે જવું લમું ને આપણે કેલે હે તો આમાં બોલ તો ખરી. આમ કર, આમ કરતો દેવું.
ઓલાને ફોન કરી દેજે પૈસા.
આમ આમ કરો. હાય ગાઈસ કે તો પછી સોકેટ લઈ દો મારા દીકરા નામ કે હાય ગાઈસ કે કેમ છો કે કેમ છો કે તો હાલો બાલ મંદિર તો બોલો. તો દેવુલભાઈ ગુચ્છે આવ્યા છે, કારણ કે દેવુલભાઈને હું બાલ મંદિરે મૂકવા ગઈ હતી અને દેવુલભાઈ પાછા ઘરે આવી ગયા છે, કારણ કે દેવુલભાઈને અહીંયા નથી રહેવું. ન જવું ને આપણે બાલ મંદિરે તો એ ઘરે લેવું ને. તો ગાઈસ, તમે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. વૈશુબેન બનાવે છે રસોઈ, તમને હમણાં બતાવું. ગાઈસ, તમે જોઈ શકો છો વૈશુબેન બનાવે છે ભરેલા રીંગણાનું શાક. એમને મસાલો બનાવ્યો છે. વૈશુબેન, મસાલામાં શું શું નાખ્યું છે તમે? ગરમ મસાલો છે,
મેગી મસાલો નાખ્યો છે, ગાંઠિયા નાખ્યા, ચવાણું નાખ્યું, ધાણા, આદુ, મરચાં, લસણ બધું પેસ્ટ બનાવી હવે રીંગણા.
વૈશુબેન ભરે છે રીંગણા. તમારે જો વૈશુબેનનું શાક જોવું હોય તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હમણાં વઘારી
રીંગણા ભરું છું, બટેટા ભરશું, લસણ નાખશું ભરીને.
આખું હજી લસણ નાખશે વૈશુબેન. અત્યારે તો રીંગણા તૈયારી કરી રહ્યા છે. તો ગાઈસ, તમે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. વૈશુબેન બનાવે પછી તમને બતાવું. ત્યાં સુધી બધાને વૈશુબેનને કરડી છે માખી. કાં દેવું?
કઈડે માખી માખી.
વૈશુબેનને કરડી છે માખી કે દો.
આ કેવી માખી કઈડે કા? ડેવિલભાઈ બેઠા છે. ડેવિલ શું કરે? બેઠો. એ ઉપર આવતો રે, બાકી બાવ આવી છે. જો બાવ, જલ્દી આય, જલ્દી આય ઉપર. અમે ફોલીએ છીએ ગાય લસણ. જો તમારે કોઈને ફટાફટ લસણ ફોલવું હોય ને ઝડપથી લસણ જોતું હોય ને જાજુ બધી ફોલવું હોય તો લસણને હું તમને એક સ્ટીપ શીખવાડું છું કે ફટાફટ લસણ ફોલાઈ જાય. તો કાંઈ પેલા લસણને બધાને કળિયું કાઢી લેવાનું, પછી એક થાળીમાં પાથરી લેવાનું, પછી એમાં ખાવાનું તેલ આવે ને આપણે ખાતા હોય ને એ તેલ નાખી દેવાનું થોડુંક, પછી હલાવી ને થોડીક વાર સૂકવી દેવાનું. તડકો હોય તો તડકે સૂકવી દેવાનું, બાકી આમ 5-10 મિનિટ સૂકવી દેવાનું. પછી આ લસણની કરી ફોલવાની, એટલે તમારે ઝડપથી લસણ ફૂલી જાય, વાર પણ નહીં લાગે ને ફટાફટ ફૂલાઈ જાય. જો તમે જોઈ શકો છો.
તો ગાઈઝ, તમારે બધાને આ ટ્રીપ અપનાવી હોય તો ટ્રાય કરજો, ફટાફટ લસણ ફૂલાઈ જશે. તમે જોઈ શકો છો, વારે નહીં લાગે. શું કરજો ડેવું? પછી હું પછી હે હો હું ઘુસ્યા? હું ઘુસ્યા? હું ઘુસ્યા? પણ કોણ ઘુસ્યા ગયું? કોણ તું? તાર જાવું કોના ભેગું? કોના ભેગું? હે, કોના ભેગું જાવું? જીયાન ભેગું. તમને આવડે સ્કૂટી? આવડે? હે, કોણ હકાવ્યું છે? તું હકવે? તને આવડે પેલા? હે, આવડે? આવડે સ્કૂટી હાંકતા? એમને ઘુસ્યા કોણ રહી? હે, તું રે? તું તો આકોલવાડી રે. હા, ઘુસ્યા કોણ રહી? ખોટું હું બોલે, તું તો આકલવાડી રહીશો. ઘુસ્યા કોણ રહી? જીયાન સીધ ગયો? ભવા ગયો. તું ન ગયો ભવા? હે, કા બાલ મંદિર નથી જવું તારે? કેમ? હાલ મૂકી જાઉં. કેમ? લલું લલવાનું થોડુંક હોય, લલું ત્યાં ભણવાનું હોય. અને કોણ યાદ કરે ભાઈ? હું તો તાર બાજુમાં બેઠી. કોણ યાદ કરે? હે? હે?
આ લોકો અહીંયા શું કરવા આવ્યા છે? પ્રસંગ કરવા આવ્યા છે. રુદ્ર, આમ રહેતો બેટા. રુદુ, આમ રહેતો રુદુ. હા, આ લોકો પ્રસંગ કરવા આવ્યા છે કે ગટર સાફ કરવા આવ્યા છે? આ બેન અહીંયાથી નળી નાખી છે અને આ બેન અહીંયા પમ્પિંગ કરી રહ્યા છે. અને સુરતના સ્પેશિયલ કારીગર આવ્યા છે સુનિલ, સુનિલ આત્રોલિયા. જોવ, તમે એને જોઈ શકો છો, એ ગટરના બહુ માહિર છે, તો જોઈ શકો. અને આ તૃપ્તિબેન વીજપડીથી પાણી નાખવા આવ્યા છે. અને જીયાન પરી જુનાગઢથી નગરપાલિકામાંથી આવ્યા છે. શું નામ બેન તમારું?